તાળીઓ વાગવાનું બંધ ના થવું જોઈએ, તાળીઓનો ગડગડાટ ચાલુ જ રહેવો જોઈએ.
બધા કરશે એટલી બધા.
ખૂબ ખૂબ આભાર બેનશ્રીનો. પ્રવેશ કરાવજો બધું. લાઈનમાં બેટા આવડે છે. તાળીઓ વાગતી રહેવી જોઈએ, તાળીઓ બંધ ન થવી જોઈએ. આપણે તાળીઓના ગડગડાટથી આ એક પ્રવેશને પણ સાચવી લઈશું. છે. ખૂબ ખૂબ આભાર બેનશ્રીનો. આ રીતે પ્રવેશ પામી છે બાળકો ભવિષ્યમાં ખૂબ ઉત્તરોત્તર પ્રગતિ કરે અને ભવિષ્યમાં ગામનું તેમજ ત્યારબાદ તમારી સાથે વિદ્યાર્થીઓ આવતા હોય તો ઊભા થઈ જજો લાઈનની અંદર.
જે આ શાળાના ચમકતા સિતારા છે, જેઓ આ ગામ તથા શાળાનું ગૌરવ છે. જેઓ પ્રથમ ક્રમે કોમ્યુનિકેશન ત્વરિત બની ગયું છે. તબીબી સફળતાઓએ આપણું આયુષ્ય વધાર્યું છે અને આરોગ્ય સંભાળની ગુણવત્તામાં સુધારો કર્યો છે. વિજ્ઞાન આપણને આસપાસની દુનિયાને સમજવામાં મદદ કરી છે. નાના કણોથી લઈને બાહ્ય અવકાશની વિશાળતા સુધી. વિદ્યાર્થીઓ તરીકે સાથે જાય. હવે.
ખૂબ સુંદર વાતાવરણમાં આપણે ભેગા થયા છે આ શુભ કાર્ય માટે. આ આ ગામના નાના નાના ભૂલકાઓને આપણે આંગણવાડી, બાલવાટિકા અને શાળામાં પ્રવેશ આપ્યા છે અને ખૂબ ખુશહાલ વાતાવરણમાં આ કામગીરી આપણે કરી છે.
જ્યારે આપણે કોઈ પણ ગામમાં જાય તો ઘણી વખત એ રીતનું એક ગામના લોકોનું એક કહેવાનું હોય કે એક એટીટ્યુડ હોય ઘણા લોકોમાં એવું છે કે જે વિકાસ ને બધું થાય ને સારું કામ થઈ શકે ફક્ત શહેરોમાં થઈ શકે, પણ ખરેખર અત્યારે દુનિયા એક અલગ દિશામાં ચાલી રહ્યા છે. આપણે જ્યારે આ જંગલ વિસ્તારો જોઈએ છે, આટલી બધી હરિયાળી જોઈએ છે અને આવા વાતાવરણ જોઈએ છે, ખરેખર અત્યારે પ્રવાસનની આપણે વાત કરીએ તો બહુ બધા તકો અને મોકાઓ પ્રવાસન માટે, ઇકો ટુરિઝમ માટે, આપણે ઘણી બધી પ્રવૃત્તિઓ કરવા માટે, એ બધા એક્ટિવિટીઝ માટે આવા વિસ્તારોમાં છે. એટલે આપણે જ્યારે બાળકોને ભણવા કહીએ અને આગળ જવા કહીએ, ફક્ત એનો અર્થ નથી કે ફક્ત તમારે શહેરોમાં જઈને વસવાના છે. પોતપોતાના વિસ્તારમાં પણ ખૂબ ઘણી ઘણી પ્રવૃત્તિઓ કરી શકે. ઇવન આપણે જ્યારે બીજા વિદેશના ઘણા દેશોમાં જોઈએ ત્યાં તો સૌથી વિકસિત જે કે સૌથી સારી રીતે જીવતા હોય એ તો ત્યાંના ખેડૂતો છે, કેમ કે એ લોકો વૈજ્ઞાનિક પદ્ધતિથી ખેતી કરતા હોય, ચાર પાંચ પાક લેતા હોય, એનું પ્રોસેસિંગ કરતા હોય. એટલે એ જે એક માનસિકતા છે, એટલે કે ગામ એટલે વિકસિત નથી અને શહેર એટલે વિકાસ, એમાંથી સૌથી પહેલા બહાર આવવું જોઈએ.